ભચાઉ નજીક ધોરીમાર્ગના ડિવાઈડર તોડી નાખવામાં આવતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. સૂત્રો જણાવી રહ્યા છે કે ભચાઉ સામખિયાળી પાસેના ધોરીમાર્ગ પર આવેલ ડિવાઈડરને તોડી સરકારી મિલકતને નુકસાન પહોંચાડનાર શખ્સો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ કચ્છના સામખિયાળી ભચાઉ ગાંધીધામ વચ્ચે રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગે બે હજાર દસમાં રોડનું કામ ચાલુ કરવામાં આવેલ હતું. આ કામ વર્ષ બે હજાર તેરમાં સંપૂર્ણ થયું હતું, જે સામખિયાળી ભચાઉ ગાંધીધામ હાઈવે લિમિટેડ કંપનીને બે હજાર ચોત્રીસ સુધીમાં ધોરીમાર્ગના મેન્ટેનન્સની જવાબદારી સોંપવામાં આવેલ છે. ત્યારે વધુમાં જાણવા મળી રહ્યું છે કે રોડમાં કોઈ ખામી જણાય તો અંજારની આશાપુરા એન્ટરપ્રાઇઝ નામની કંપનીએ તે બાબતે ખ્યાલ કરવાની જવાબદારી છે. વધુમાં સૂત્રોનું કહેવું છે, કંપનીના અધિકારીઓ હાલમાં આ રોડની તપાસ કરવા ગયા હતા, જ્યાં ભચાઉ નજીક ભચાઉથી ગાંધીધામ તરફ જતા માર્ગ નજીક હોટેલ સાગર તથા હોટેલ સતલુજ આગળ ડિવાઈડર તૂટેલા હોવાનું સામે આવ્યું હતું. આ સ્થળ પર કોઈ મોટું વાહન પસાર થઈ જાય ત્યાં સુધીની હદ પર તોડફોડ કરાઈ છે. પરિણામે આ મામલે આ ત્રણેય હોટેલના સંચાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.